હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો આવી આપણે આશા રાખીએ છીએ અને નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે ચોમાસાનું શરૂઆત થઈ ગઈ છે, તો તમને જો મસ્ત નજારો બતાવી દઉં. જો અમારા હાલ જ વરસાદ ચાલુ છે અહીંયા આગળ. આપણે જુઓ જો, હા, મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો. પેલી સાઈડ પાણી પડે જો. હા, તમને એવું લાગશે કે હું જુઠ્ઠું બોલ, પણ જો, હા, વરસાદ ચાલુ હોય અહીંયા આગળ. વરસાદ તો ગાજે પણ હ. અને અહીંયા આગળ અમારો સિદ્ધરાજ કાર્ટૂન જોસ. જો, ઇવન પપ્પાએ ટીવી એમના માટે જ લઈ દી સ્પેશિયલ. તો મિત્રો, આપણે બહુ વરસાદ હી તમને બતાવી દઈએ, પાછળ પણ બતાવું. જો, હા ને, તો ગાજે વરસાદ વધારે અને ચાંદનો વરસાદ આવે આજ તો, એટલે હજુ જમવાનું બનાવવાનું છે આપણે. હા, ત્રણ ત્રણ ચાર વાગ્યાના આસપાસ વરસાદ ચાલુ થઈ ગયો હતો, હજુ સુધી ચાલુ જ છે. જો, મસ્ત મજાનો વરસાદ આવો અને વાતાવરણ પણ બહુ મસ્ત છે. આપણે તો નાવા જવું હતું પણ સીધો બીમાર પડે ને એટલા માટે નહીં. બાકી ઉપર તો જો, હા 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 મિત્રો, જોરદાર વરસાદ તો અંધારે તો તમે જોવો તો. અને અહીંયા જોવો પાણી છે ને, હું કઈ જુઠ્ઠું નહીં બોલતી, વરસાદ હકીકતમાં આવો. અહીંયા મારે એક્ટિવા પણ ધોઈ જાય, ગાડી પેલી સાઈડ આપણી પડી એ તો હોઈ જાય, ભગવાન ધોરાવાની ચિંતા નહીં. તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે બતાવતા રહીશું વરસાદ તમને, બરાબર? તો ચલો બાય. અલે હાલ તો ખરા, મતલબ મગન થઈ ગયો હે કાર્ટૂન જોવામાં. હે હલ્લે હે, મેં મેં વોઇસ બંધ કરે હે ને તો પણ જો. હમ આપણે બજાર જાવ તું પણ વરસાદ બંધ થવાનું નામ લેતો નહીં. જો, બહુ મસ્ત વરસાદ આવે છે, જુઓ. હા, આમ જુઓ, આગાહી હતી બે દિવસની અને વરસાદ આજે આવ્યો જ છે, એટલે આગાહી આપણે અંબાલાલની સાચી જ પડે બધી. જો, અને ગાડી પણ ધોવાય છે આપણે. એક્ટિવા પણ સાફ થઈ ગયું, હમણાં સર્વિસ કરાવી હતી એક્ટિવા. ગાડી હવે ધોઈ ગઈ ને પછી આપણે એને કવર પહેરાવી દઈશું એટલે કંટાથી થાય નહીં. આ પાણી જાય જો. તો મિત્રો, ફાઇનલી હવે વરસાદ ઓછો થઈ ગયો છે. જો, હજુ વરસાદ આવશે એવું લાગી રહ્યું છે મને. જો, હા, આપણને એવું લાગે કે હજુ વરસાદ વરસ. જો અમારે મસ્ત ફૂલન તો પાણી આવી ગયું છે આજે, અને આપણે પીવાનું પાણી લેવાનું બાકી છે હજુ. ઉપર પાણી જે પડ્યું ને બધું આવે છે. તો વરસાદ બાકી થોડો થોડો ઓછો થઈ ગયો છે. તો કતી કતી સામાન્ય જ આવે છે. એ સીધો સીધો છોકા સીધલો બહાર નીકળી ગયા વરસાદના. સીધલો રોતો હતો ને તો સીધો. વરસાદ તો થોડો થોડો આવે જ છે, પણ એટલો બધો નહીં આવતો કે આપણે પલળશું. જો હા, પાછળ દેખાય કતી કતી આવે વરસાદ. સીધું બોલો. આ તો વરસાદ આપણે સીધો દોડતો ફરશે વરસાદના પાણીમાં, કૂદકા મારશે નહીં સીધું. તો ચલો મિત્રો, જો પાછળ તો વરસાદ બહુ બધો ખતરનાક આવવાનો છે. હમ હમ આ પાછળ વરસાદી બોલજે. હમ તો ચલો મિત્રો, વરસાદ તો બહુ જ છે. અંધારું આ બાજુ, પેલી બાજુ, અને જો આ બાજુ તો જો અહીંયા પણ એવું જ છે જો. તો ચલો બાય કહી દે સીધા, બાય બાય કહી દઉં. મિત્રો જો સિદ્ધરાજ નીચે ઉતરી જો સીવાનો ને પાણી રમવા જાવું જો. હા હા જો પલળો પછી મોદા પડે, પણ મારું લાફે ને લાફે તોડી નાખું મઈ મઈ, ખબર પડે પછી. બાપા Zoom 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 zoom. હે સીધું આઈ જા, પલળતો ના. શું કીધું? એ પડ્યો. મિત્રો જો છોકરા હોય આમાં તુલસીમાં રમત જો પાણીમાં. સુલતાનભાઈ છોકરો હે જો, આટલું આટલું પાણી આવી ગયું છે અમારા છોકરાઓ. અને આપણે ગેટ છે અહીંયા, આમ તો આમ પેલી સાઈડ જાય સુલતાનભાઈ ઘર, આપણે ગેટ સાઈડ જાય. હ પાણી તો એટલું બધું નહીં જો જીતા હે. તને આવું સીધું? હમ સુલતાનભાઈ છોકરો ના આવ્યો પાણીમાં, ગંદાતા પાણીમાં. મેકેનિક જેને પણ બાઈક ફર્સ્ટ કરાવું ને બાઈક અમારે સિદ્ધલાને કહેજો. સીધું શું કરે બેટી? હા, એટલે કહું મેકેનિક હે અમાર સીધો તો. જો અહીંયા પાણી હોય એટલે અહીંયા મુકાય તો નહીં રેડો, એટલે અહીંયા પાણી જો વરસાદનું વહી વહી ફરવું પડે સીધાના.
સીધું શું કરે બેટા? ગરમ ના હોય? ના ના, ગરમ તો નહીં, જેમ કે વરસાદ આવે ને એટલે ઠંડુ થઈ ગયું હશે. અને અહીંયા જો વાતાવરણ તો એવું જ છે. જો સીધો અમારો ગાડી પર બેસી જશે જો. હે છોકરા રમાડે સીધા સીધો એ બાપાની ગાડી. બિંદુ, તાર નામ શું છોકરા?
આદ્ય.
હા, હમણાં નવા રેવા ને એટલે નામ નહીં આવડતું. સીધા સીધા મારો દીકરો જે જે કરે, જે જે કરો. તો મિત્રો, મેં અભી હાલ માતાજીની અગરબત્તી કરી, તો અમારો સિદ્ધરાજ જો જય જય કરો, જય જય કરો બેટા, જય જય કેવું કરી કરવાનું હે આવી રીતે જય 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 બોલો જય જય. તો મિત્રો જો મારા સિદ્ધરાજને હું જય જય કરો, જય જય કરવા જો. તો મિત્રો જો સિદ્ધરાજ જય જય કરવા જાય હે. જાઓ બેટા, જય જય કરો જાઓ. મેં હાલ જ માતાજીને અગરબત્તી કરી એટલે જો એ ભાઈ શીખવા જશે. કરો જે જે કરો. આ ઈ કણ નહીં કરવાનું, જય જય કરો. બહાર નહીં જવાનું બેટા. તો જો અમારો સિદ્ધરાજ જય જય કરો, જય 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 જય. બા ચેવી રીત કરે સીધા, બા ચેવી રીત અગરબત્તી કરો બેટા. હવે જોઈએ આપણો શું કરે છે મારો સિદ્ધરાજ. ચલો જય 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 જય. બા અહીંયા આગળ ઊભી રહીને કરે ને અગરબત્તી અગરબત્તી બસ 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 એટલે જ એટલે જ એટલે જ જય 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 જય. હું કરી અગરબત્તી એટલે જો જય જય. બાય ના કરો ને અગરબત્તી એટલે જો મારો સિદ્ધરાજ એક્ટિવન કરવાની જય જય. ચલો મિત્રો જો જો આપણે જમવાનું બનાવવાનું બાકી હોય. સીતરાજી કન ગંદુ હોય બેટા, ઉતરો. ચલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ શું કરો તમે એલા સિદ્ધરાજભાઈ? એ ક્યાં કર રહા હે સીધા? શું કરે છે? ચડ્ડી પલાળી દીધી ને બેટા? જો આ છે સાડા સાતનો માહોલ. જો, ઓહો હો હો, મારો દીકરો તો જો કેટલે જશે. પઈ પાછા આવો સિદ્ધરાજ. જો આપણે જેવા સંસ્કાર આપીએ ને એવા છોકરાને સંસ્કાર આવો. જય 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 જય. બસ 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 બસ. શું કરસ જો, મૂકી દો, ઊંધી છે બેટા. જય જય.
હા, કઈ ગયું?
તો મિત્રો જો, ગુજરાતના કોમેડી કલાકાર વાઘુભા મરચા તરસ. જો ખીચડી વઘારીને બનાવી છે ને, તો એટલે એમને મરચા ખાવા.
હમ
તમે મરચા ખાવા હતા ને?
મરચા બકા.
આ બંધ કરી દેજો ગેસ, ગેસ બંધ કરી દેજો.
પટી પટી ગયું, બની ગયું.
હોવે કરી દેજો.
એ ચલો, આ ખીચડી બંધ.
હા, તો જો મિત્રો હે ને, મરચા ખાવાના શોખીન છે.
આટલા મરચા તરવાના દોસ્તો, વધારે તરવા છે નહીં,
આમ ઊંચું તો જુઓ,
વધારે તરવા નહીં, આટલા મરચા તરવા છે.
ઊંઘમાં ઉઠાડ્યા હી, ચારના ઊંઘી ગયા હતા. અને ટી શર્ટ તો દાઢ જેવી કરી, મોઢું લૂસી લૂસી ફાટી ગઈ, પણ એમને આજ ગમે ટી શર્ટ. જો પેલું ધાણા જીરું ને એ બધું રહ્યું, જે નાખીને બનાવે બનાવે બની જાય એટલે મને બૂમ પાડો છો, બરાબર?
ઓકે, ધાણા જીરું
હઈ રહ્યો છેલ્લે સિંગના દાણા જોડે.
બધું તેલમાં નાખું.
તમારે જેવું કરવું હોય એવું
ઓકે.
આપણે. અને બપોરનું શાક રોટલી પડી હોય, વાઘ વાગ્યા મરચાં લેવા, એમને મરચાં ખાવા એટલે અહીંયા આપણે સીધો રમા રમાડ કે. તો ચાલો મિત્રો, જો કેટલા વાગ્યા સર, આપણે હવે જમવાનું થાય છે, બરાબર? કેમ કે સીધા બહાર હોય નહીં, આપણે રાખવાનું હોય, નાખી દઈએ છોકરાને. એ પેલા દીઠ ખોવાઈ જો. હટ હટ હટ, ઘરમાં નહીં, ઘરમાં નહીં, નીકળ. પાછું આવશે જોજો. જો હા, આ દેડકાના હિસાબે પછી આપણા ઘરમાં હાપ આવો, હાપ ને એવું આવે આપણા ઘરમાં પછી દેડકાના હિસાબે. નીકળ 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 જા, આય. હો હો હો. ચલો મિત્રો, તો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. અને બધું રમણ ભમણ પડીશ, કપડાં અહીંયા મૂકી દીધા હતા આપણે, સીધાના પલળેલા હતા એટલા માટે થઈ જો બાકી. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.